આ તરફ છત્તીસગઢના બસ્તરમાં પણ મૂશળધાર વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે. ઉપરવાસમાં વરસાદને કારણે જંગલપુરનો ચિત્રકોટ અને તીરથગઢ વોટરફોલ જીવંત થયા છે. ઇન્દ્રાવતી નદી બે કાંઠે વહેતી હોવાથી પહાડો પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. ચિત્રકોટ ધોધ મિની નાયગ્રા ધોધ તરીકે પણ જાણીતો છે. ધોધમાં પાણીના પ્રવાહમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે ધોધની નજીક જવા ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. તો જોઈ શકાય છે, દેશમાં જે રીતે વરસાદનો કહેર અત્યારે અલગ અલગ રાજ્યોમાં જોવા મળી રહ્યો છે. આ તરફ આસામમાં પણ આ જ પરિસ્થિતિ છે. ગુવાહાટીમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ છે, તો અરુણાચલ પ્રદેશમાં પણ ભૂસ્ખલનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં પણ પહાડ પરથી જાણે કે આખો પહાડ નીચે પડતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ તરફ દિલ્હીમાં યમુના નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને પૂરનો ખતરો મંડરાઈ રહ્યો છે. તો આ તરફ હિમાચલ પ્રદેશમાં પણ સતત વરસાદ અને વરસાદની સાથે સાથે ભૂસ્ખલન, જેના કારણે અહીં પણ લોકોનું જીવન જે છે તે અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. આ તરફ રાજસ્થાનમાં પણ ભારે વરસાદ, જોધપુર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ અને જેના કારણે રસ્તા ઉપર પાણીના પ્રવાહ આ રીતે વહેતા જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં પણ જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે, રોડ રસ્તા તૂટી રહ્યા છે. અનેક લોકો અહીં પણ વરસાદી પાણીમાં ફસાયા, જેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા. તો આ પરિસ્થિતિ અત્યારે ભારે વરસાદને કારણે દેશના અનેક રાજ્યોમાં છે.